શિક્ષક કલ્પેશની બદલી થતા વિદ્યાર્થીઓમાં અને વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. Surat ની સરકારી શાળામાં શિક્ષકની બદલી થતા બબાલના દ્રશ્યો સામે આવ્યા છે. વાલીઓ પણ આ વિરોધમાં જોડાયા છે. રોડ પર સૂઈ ગયાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર Surat થી સામે આવી રહ્યા છે કે જ્યાં એક સરકારી શાળાના શિક્ષકની બદલી થતા વિદ્યાર્થીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. રોડ ચક્કા જામ કર્યા હોવાના દ્રશ્યો Surat થી સામે આવી રહ્યા છે. Surat ની સરકારી શાળામાં શિક્ષકની બદલી થતા બબાલના દ્રશ્યો સામે આવ્યા છે. ઘટના Surat ની છે કે જ્યાં કઠોદરાના વિદ્યાર્થીઓએ રસ્તા પર ઉતરી અને ચક્કાજામ કર્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. સાથે સાથે શિક્ષક કલ્પેશની બદલી થતા વિદ્યાર્થીઓમાં અને વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. સાથે જ વિદ્યાર્થીઓએ વાહનો સામે રસ્તા પર સૂઈ જઈ અને ચક્કા જામ કર્યો હોવાની વિગતો અત્યારે સામે આવી રહી છે. સાથે સાથે વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ જે વિરોધ કરી રહ્યા હતા એ વિરોધ પ્રદર્શન દરમિયાન વાલીઓ પણ આ વિરોધમાં જોડાયા છે. બહોળી સંખ્યામાં લોકો ત્યાં આવ્યા છે. આખી ઘટના સિક્યુરિટી ગાર્ડ કૌભાંડ બાદ શિક્ષકની બદલી કરાતા વાલીઓ અને વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો છે. પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી અને મામલો થાળે પાડવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ત્રણ પોઈન્ટ એંસી લાખની સિક્યુરિટી કૌભાંડ મામલે એ શિક્ષકની સામે ફરિયાદ નોંધાઈ હતી ને તેના વિરુદ્ધમાં જે શિક્ષક છે તેની અટકાયત કરતા જે બબાલ થઈ હતી એમની ત્યાંથી કહી શકાય કે બદલી કરી દેવામાં આવી હતી આખા કૌભાંડને લઈને. ત્યારબાદ બસો જે આવતી હતી રસ્તા પર એને રોકી વિદ્યાર્થીઓએ ત્યાં ચક્કાજામ કર્યો. ચક્કાજામ કરતાની સાથે જ વિદ્યાર્થીઓ સાથે એમના માતા પિતા એ વાલીઓ પણ ત્યાં જોડાયા હતા. હજારોની સંખ્યામાં લોકો ત્યાં પહોંચ્યા હતા અને એ શિક્ષકની બદલી ખોટી રીતે કરવામાં આવી હોય, એમને ફસાવવામાં આવ્યા હોય તે પ્રકારની વાત વાલીઓ અને શિક્ષકો કરી રહ્યા છે. અને આખી ઘટના કયા પ્રકારની હતી તેની વિગતો પણ જે છે તે અત્યારે પોલીસ મેળવી રહી છે. એમની સામે ફરિયાદ પણ નોંધાઈ છે એ શિક્ષક સામે, પરંતુ બદલી થતાની સાથે જ વિદ્યાર્થીઓએ રોડ ચક્કાજામ કર્યો હતો. રોડ પર સૂઈ ગયાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. દ્રશ્યોમાં એ કેવી બબાલ થઈ હતી અને પોલીસ સાથે શું રકઝક થઈ હતી એ લોકોની અને વિદ્યાર્થીઓની, આવો જોઈએ આ વિડીયોમાં.
તો જે રીતે દ્રશ્યોમાં તમે જોયું કે વાલીઓ, વિદ્યાર્થીઓ આ બધા જ રસ્તા ઉપર ઉતરી ગયા હતા. ચક્કાજામના જે દ્રશ્યો સામે આવ્યા હતા, સિક્યુરિટી કૌભાંડને લઈને જે વાત કરવામાં આવી છે એ શિક્ષક સામે ફરિયાદ નોંધાઈને એમની બદલી થતાની સાથે જ જે વાલીઓ છે તે રસ્તા પર ઉતરી આવ્યા હતા, ચક્કાજામ કર્યા હતા. પોલીસ ત્યાં મામલો થાળે પાડવા માટે પહોંચી હતી. જો કે વિદ્યાર્થીઓ અને વાલી સમજવા માટે તૈયાર ન હતા, તે માટે થઈને પોલીસે એકથી બે વ્યક્તિની અટકાયત કરી હોવાના પણ સમાચાર અત્યારે મળી રહ્યા છે. મામલો થોડો ગંભીર બનતા જ પોલીસે જે છે તે ત્યાં વધારે કાફલો જે પોલીસનો ત્યાં પહોંચાડવામાં આવ્યો હતો. પોલીસ ત્યાં હાજર થઈ ગઈ હતી અને આખો મામલો છે એને શાંત પાડવાના પ્રયત્ન પણ કરવામાં આવ્યા હતા. પરંતુ વાલીઓની શું માંગ હતી અને કેમ આખો આ રસ્તા રોકો આંદોલન અને ચક્કાજામ કરવાની ફરજ પડી હતી, શું કહ્યું વાલીઓએ, આવો સાંભળીએ.
જો Surat માં કોર્પોરેશનમાં ચારસો સ્કૂલો છે, ચારસો એ ચારસો સ્કૂલમાં સિક્યુરિટીનો આ પ્રોબ્લેમ છે. ત્રણ નામ અને કાં તો એક કામ કરે કાં તો બે કામ કરે. આ જમાનામાં પાંચ હજાર ને કોઈને પોહાતું નથી પાંચ હજાર પગારમાં. એટલે બધી જગ્યાએ આ છે, બે પાળી એક વ્યક્તિ કાં તો ભરે અને કાં તો એક વ્યક્તિ ભરે ને કાં તો બે વ્યક્તિ ભરે. ચારસો એ ચારસો સ્કૂલમાં આ માલે છે. તો શિક્ષણ મંત્રીએ અમારી સ્કૂલનો કેમ ટાર્ગેટ લીધો? અમારા પ્રિન્સિપાલે સહી કરેલી ત્રણના રજિસ્ટરમાં, એવી બધી સ્કૂલોમાં બધા પ્રિન્સિપાલે કરી, તો અમારા પ્રિન્સિપાલની જ કેમ બદલી કરી? કરવું હોય તો બધે કરો, નકર અમારા પ્રિન્સિપાલ ભગત છે એને હુકમ લઈ જવામાં આવ્યા, અહીંથી ટ્રાન્સફર હુકમ કરી દીધો. સાચો હતો તેને ટ્રાન્સફર કરી દીધો, કારણ કે ઉપલી લેવલના હોદ્દાવાળા બધા એની ખુરશી છોડી ન શકે એ માટે અમારા સ્કૂલના પ્રિન્સિપલને ખુરશી ખેવી નાખી. એ બધાને કોઈને ખાવું નથી, એને એને હવ હવની ખુરશી પ્યારી છે. આ કારણ અમારા પ્રિન્સિપલને પેલા અહીંયા મૂકો અને ન મૂકો તો સુરતની ચારસો એ ચારસો સ્કૂલના પ્રિન્સિપલને બધાને બદલી કરો.
કેમ અહીંયા વિરોધમાં જોડાયા છે, શું કારણ છે?
વિરોધમાં જોડાવાનું કારણ એ છે કે જો સારા એક તો શિક્ષક ઓછા છે ને સારા શિક્ષકો એની બદલી કરી નાખે છે, તો છોકરાઓનું ભવિષ્ય શું? વારા ઘણે આ વિરોધી પાર્ટી વાળા આવીને આમ થાય ને તેમ થાય ને એનો જે કાંઈ પ્રોબ્લેમ હોય એ બહાર સોલ્વ કરે, અહીંયા છોકરાનું ભવિષ્ય શું કામ બગાડે છે? અમારું કહેવાનું એવું છે ને જે અમારે અમારા શિક્ષક જોઈ જે સારા છે, છોકરાઓને ભણાવે છે ને અત્યારે આ બધું છું તો ભવિષ્ય કોનું બગડે છે? એક તો આ સ્કૂલ અમે મગજમારી કરીને લાવ્યા છે, તેમ છતાં હવે જો જે કામ કરે છે એને કરવા નથી દેવું, જે નથી કરતા એની તો વાત અલગ જ છે, પણ જે કામ કરે છે એને તમે કરવા નથી દેતા, આ રીતના બદલી કરો તો કેમ કરવું? હવે અમારે એક જ ફરિયાદ છે કે જે અમારા ટીચરને એ લોકોએ ટ્રાન્સફર લીધું એને પરત લાવે અમારા સરને, કલ્પેશ સરને.
અને આ કલ્પેશભાઈની જે બદલી કરી નાખી છે એની પાછળનું કારણ શું છે કે શાળા, અન્ય જે શાળાઓ છે એને પ્રોત્સાહન મળે, શા માટે, શું કહેશો?
હવે એ તો એ લોકો જાણે, આ તો સરકારી કામ છે, આપણને કાંઈ ખબર ન પડે એની હું વાંધો છે હું નહીં, પણ અમારે તો એવું જ જોઈએ છે કે સર જોઈએ અમારે બીજું.
તો જે પ્રકારે વાલીઓમાં આક્રોશ છે અને વાલીઓનો દાવો એવો છે કે ખોટી રીતે આમને ટાર્ગેટ કરવામાં આવ્યા છે, અમારા પ્રિન્સિપાલને ખોટી રીતે અહીંયાથી હટાવવામાં આવ્યા છે. શિક્ષણ મંત્રીની પણ વાત કરવામાં આવી છે, સાથે સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે જો અમારા શિક્ષકને પાછા અહીંયા નહીં લાવવામાં આવે તો સુરતની એ તમામે તમામ શાળાઓના જે પ્રિન્સિપાલો છે એ બધાની બદલી થવી જોઈએ. આ પ્રકારની વાત છે તે વાલીઓ અત્યારે કરી રહ્યા છે. ચક્કાજામના દ્રશ્યો સામે આવ્યા છે. આમ તો આપણે જોતા હોય કે શિક્ષકોની બદલી થતી આપણે ક્યારેક જોઈએ તો એ વિદ્યાર્થીઓને વાલીની આંખોમાં આંસુ જોવા મળતા હોય છે કે ભાઈ આ સારા શિક્ષક અહીંયાથી લોકોને સારું ભણતર ગણતર આપીને ગયા છે, પરંતુ આ એક એવી ઘટના કે જેમાં એક શિક્ષકની બદલી થતા વિદ્યાર્થીઓ અને વાલીઓએ ચક્કાજામ કર્યો અને એવા પણ આરોપ નાખ્યા. શિક્ષણ મંત્રીને પણ કહેવામાં આવ્યું છે કે ભાઈ કેમ અમારી જ શાળાને ટાર્ગેટ કરવામાં આવી છે? માત્ર ને માત્ર એક જ એવી શાળા જે અમારી કઠોદરાની કે જ્યાં એ શાળાને ટાર્ગેટ કરીને ત્યાંના શિક્ષકને ખોટી રીતે ફસાવવાની વાત વાલીઓ દ્વારા કરવામાં આવી છે. હવે આખી આ ઘટના કે જેમાં સિક્યુરિટી ગાર્ડ કૌભાંડની જે વાત કરવામાં આવી છે, સાથે જ એ સરકારી શાળાની જે વાત કરવામાં આવી છે, સાથે એવું પણ વાલીઓએ આરોપ લગાવ્યા કે એટલા એટલી સરકારી શાળાઓ છે ક્યાંય સિક્યુરિટીનો ધંગધડા વગરનું કામકાજ છે, ત્યારે આ કઠોદરાના જે વિદ્યાર્થીઓ છે તેમને રજૂઆત કરી હતી કે ભાઈ, અહીંના જે શિક્ષક છે તેને ન જવા દેવામાં આવે, પરંતુ તાત્કાલિક પણ એમની બદલી થતાની સાથે જે વાલીઓ છે તેમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો અને જે મામલો છે તે બીચક્યો હતો અને ત્યારબાદ પોલીસનો મોટો કાફલો એને તે ઘટના સ્થળે પહોંચવું પડ્યું હતું અને મામલો થાળે પાડવા માટે પોલીસે જે છે તે થોડો બળ પ્રયોગ પણ કરવો પડ્યો હતો, અટકાયતનો પણ અટકાયત પણ કરવી પડી હતી અમુક લોકોની. ત્યારબાદ જે વાલીઓ છે તેમને સમજાવટનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, વિદ્યાર્થીઓને સમજાવવાનો પ્રયત્ન કરતા જ આ મામલો જે છે તે અત્યારે થાળે પડ્યો હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે અને એ પ્રકારની વિગતો પણ Surat થી મળી રહી છે. આખી ઘટનાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.